ગુજરાત સાયન્સ સિટી ખાતે બેટરી સંચાલિત ટ્રેક લેસ ટ્રેનનું ઉદ્ઘાટન. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટીમાં આજે વધુ એક અનોખું આકર્ષણ ઉમેરાયું છે. મુલાકાતીઓ હવે સાયન્સ સિટીની સફર દરમિયાન નવી ટ્રેક લેસ ટ્રેનનો આનંદ માણી શકશે. સાયન્સ સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી વિમલ કે પટેલ દ્વારા લીલી ઝંડી આપી આ ટ્રેનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ટ્રેનમાં બેસી મુલાકાતીઓ સમગ્ર સાયન્સ સિટીના પ્રવાસની મજા માણી શકશે. આધુનિક ટ્રેક લેસ ટ્રેન સંપૂર્ણપણે બેટરી સંચાલિત છે અને પર્યાવરણને અનુકૂળ સ્વચ્છ ઉર્જાનો ઉપયોગ કરે છે. અંદાજિત 30 લોકોની બેઠક ક્ષમતા ધરાવતી આ ટ્રેન ખાસ કરીને મુલાકાતીઓને સાયન્સ સિટીના વિવિધ આકર્ષણો વચ્ચે આરામદાયક અને રસપ્રદ સફર કરાવશે. ટ્રેન સાથે એક અનુભવી ટૂર ગાઈડ પણ ઉપલબ્ધ રહેશે, જે મુલાકાતીઓને વિવિધ આકર્ષણોની વિશેષતાઓ, તેમનું વૈજ્ઞાનિક મહત્વ અને સાયન્સ સિટીના નિરાળા અનુભવો અંગે માહિતગાર કરશે. આ ટ્રેકલેસ ટ્રેન તેની સુંદર બનાવટ અને આકર્ષક ડિઝાઇનને કારણે મુલાકાતીઓનું ધ્યાન ખેંચે છે. ખાસ કરીને બાળકો માટે આ ટ્રેન એક અનોખું આકર્ષણ બની રહેશે, કારણ કે તેઓ માટે આ મનોરંજન સાથે જ્ઞાનની દુનિયામાં સફર કરવાનો રસપ્રદ અનુભવ રહેશે.